દોકનની દવા છાંટવી છે, શેઠે ખડ થઈ ગયું છે.
જો હવે છે ને અમે બપોર આ કરવા બેસી ગયા. આપણે હવે ગામમાં બેહવા જવાનું છે એક જગ્યાએ. હાલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે સૌને. જો આજે સવારમાં અટાણમાં વહેલી નવરી થઈ અને જય શ્રી કૃષ્ણ બધાને કરી લઈએ કહું, અને ભગત દવા છાંટે ને હું નીંદવાનું છે, એટલે હું નીંદાઈને ભગત દવા છાંટશે. પણ નીંદવામાં એમ છે ગારો છે, જો હાલશે તો નીંદા હે, નકર નહીં નીંદે. બહુ ગારો છે, વરસાદ તો બંધ રહી ગયો પણ ગારો વધુ છે, એટલે હું હવે નીંદવા વર ગઈ.
દોકનની દવા છાંટવી છે, શેઠે ખડ થઈ ગયું છે, એટલે બિયારો થાય નહીં. આપણે છે ને દવા છાંટી દઈએ તો એ બધું ખડ ભરી જાય. અટાણે નવરા થઈ અને શેઠે બધું ચોખ્ખું થઈ જાય, હાલવા ચાલવામાં ઉપાધિ ના રહે. એટલે ગ્લાયસિલ મારવી છે.
ચડાવું પંપ?
હા, લાવો પાછું. ના ના, મારે મારી હજી ડુંગળી બારી ધીમે ધીમે છાંટવાની હોય.
ઠીક. તો સારું કહેવાય, બિચારો લાવ કરી દઉં. પૈસા દીધા કે?
પૈસા ક્યાં, કોણ હાટું આવ્યું?
એમ હારો છે હાડો, પણ હવે થોડુંક હા, એટલે આ વેલો રેવા દેજો વાલો.
મગજનું તૂટલ.
ઓમની કેવડું ગલકું ગઈટું થઈ ગયું, તો કાલ ગઈ તઈ ખબર પડી. જો આમ જો, આમ જો, ફૂટ્યો આવ્યો ને માથી ના આવે, ક્યાંથી વાંથી જારી છે ને આમ ખાલી એમને ટેકો.
કાલ આજ પી જાય.
સારું થયું એક જ આવ્યો. હવે ગમે એ હોય પણ નીકળે ક્યાં હશે પાછો આપણને ખબર નથી. આખો આમ આડો થઈ ગયેલો હતો.
ત્યાંથી ન જ આવે છે ઉપરથી. હમણાં ભાઈ નહોતા તેથી કહેતા. હા, ત્યાંથી એટલું ખાલું છે ને ત્યાંથી ન જ આવે છે. આ ખાલેથી આવે છે. હા, દૂધીમાં ન્યા ભલે ને રહ્યું, નીંદાઈ જાહે. જો આ ખાલેથી ને આવે છે. જો તો સારું થયું આમ નીકળી ગયો, આમ ગયો હોત તો શું થાત? જો ભગત હવે જો આ શેઢા ઉપર દવા છાંટે છે હવે. અને આ ડુંગળી અમારી જો કેવી સરસ થઈ ગઈ હવે, કેવી અસલ લીલી. હવે આવ્યા ત્યાં તો આપણે પીરી પીરી પેપડા જેવી હતી.
પાણી ઘટતું હતું ને.
પાણી ઘટતું તો જો આ કોક કોક ખડ છે ને તો ઓલું થઈ જાય. ડુંગળીમાં આવું પાછું ઉગાવો થાય એટલે. જો હવે છે ને અમે બપોરા કરવા બેસી ગયા પ્રસાદ લેવા. એટલે જો અત્યારે હોતે ભજીયા, સીપડાની કટકી, શાક, રોટલી અને કોર, એટલે અને દહીં. અને ભગત તો જો મીંડા છે ફટાફટ ખાવા. અને હું બેસી ગઈ હવે જો મારી થાળીમાં છાશ ને શાક ને. જો આવું છે ખડ છે, ક્યાંક ક્યાંક બહુ મોટું છે ને ક્યાંક ઓલું છે. અને પાછળના ભાગમાં છે ને એમાં બહુ ખડ છે થોડાક થોડાક આમાં અડધા અડધા વામાં. એટલે ત્યાં તો આજ ઘરાય એવું નથી, કારણ પાયેલું હતું અને વરસાદ થયો માથે. એટલે અહીંયા થોડુંક થોડાક થોડાકમાં હલાય એવું છે ને એટલામાં નીંદી લઉં. એટલે જેટલું નીંદાય એટલું, બીજું હું પછી મૂલી નથી મળવાના વરાપ થાય એટલે, નકર તો મૂલી કઈ લે બે ને તો નીંદાઈ જાય. અને આવી ડુંગળી છે ને હવે નીકળે એમ થઈ રહી છે. ઓલી બાજુ મોટી મોટી ગાંઠું થઈ ગઈ છે. એમની કોર જાય ને એટલે વીડિયો બતાવીશ ડુંગળીનો. જગ્યાએ એટલે હવે ત્યાં જઈએ છીએ. અને અમારો વીડિયો જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, હાઈપ કરજો અને નવી નવી કોમેન્ટો કરતા રહેજો.